હેલો ફ્રેન્ડ્સ, હું doctor Vidhi Patel, Ayurvedic internal medicine specialist. આજના સમયમાં ત્રણથી ચાર લીટર પાણી પીવાથી સ્વસ્થ રહી શકાય એવું બધા જ કહે છે, પરંતુ તે પાણી પીધા પછી યુરિન કઈ રીતે જવું તેના વિશે કોઈ વાત નથી કરતું. હવે જ્યારે આપણે પાણી પીએ ત્યારે શરીરની વેસ્ટ પ્રોડક્ટ જે છે એ આપણા શરીરમાંથી સારી રીતે બહાર નીકળતી હોય છે. તેથી જ સારું પાણી પીએ તો સારી રીતે શરીર કચરો બહાર કાઢી શકે. પરંતુ જો તમે કચરાને બહાર કાઢવા માટે ટાઈમ જ ન આપતા હોય તો તો ધીમે ધીમે જે છે એ પેશાબમાં ઇન્ફેક્શન થવાના ચાન્સીસ વધી જાય છે. જ્યારે યુરિન સેન્સેશન લાગે એટલે કે પેશાબની કોથળી ભરાઈ જાય એટલે બ્રેઇનમાં એક સેન્સેશન જાય છે અને યુરિન જવા માટેનું એક તમને ફિલિંગ આવે છે. જો એ ફિલિંગ આવ્યા પછી તમે દસ મિનિટ એ વસ્તુને રોકો, it's okay, but જો તમને એકથી બે કલાક એ વસ્તુને રોકી રાખવાની આદત છે તો તેના કારણે યુટીઆઈ થઈ શકે છે, એટલે કે પેશાબમાં ચેપ લાગવાની સમસ્યાઓ વધી શકે છે. જેને પાંચથી છ કલાક સુધી યુરિન રોકી રાખવાની આદત છે તેમાં આ પ્રશ્ન વધારે પ્રમાણમાં જોવા મળે છે, જેમાં બ્લેડર લીકેજ અથવા તો બ્લેડર મસલ વીક થવાના પ્રોબ્લેમ પણ શરૂ થઈ જાય છે. જો તમને સાતથી આઠ કલાક યુરિન રોકી રાખવાની આદત છે તો તમને યુટીઆઈના પ્રશ્ન તો સો ટકા રહે છે, સાથે સાથે kidney stone, bladder problem, kidney problem, શરીરમાં જુદા જુદા પ્રકારના ઇન્ફેક્શન, આ બધી જ વસ્તુઓ થઈ શકે છે. તમે બધા જ જાણો છો તેમ કિડની જે છે એ આપણા શરીરમાંથી કચરો બહાર કાઢવા માટેનું એક ઓર્ગન એટલે કે અંગ છે કે જેમાં ફ્લશ સિસ્ટમ આવેલી છે અને તમે જે પણ ખાઓ પીવો છો એની લાસ્ટ વેસ્ટ પ્રોડક્ટ છે એ યુરિન દ્વારા કિડની બહાર કાઢે છે. હવે જો તમે તેને ત્યાં આગળ રોકી રાખો, એટલે કે પેશાબની કોથળીમાં જ્યારે યુરિન ભરાઈ જાય ત્યાં રોકી રાખો, તો જે નેક્સ્ટ આગળનો કચરો જે છે તે સારી રીતે નીકળી શકતો નથી. હવે કોઈ કચરા પેટી છે જેમાં તમે કચરો ભેગો કરો છો, હવે કચરાને તમે ઠલવવા નથી જતા પરંતુ ત્યાં ભેગો કર્યા રાખો છો, તો તેમાં કીડું એટલે કે બેક્ટેરિયલ ગ્રોથ વધે છે, સડો થતો જાય છે. તેવી જ વસ્તુ આપણા શરીરમાં થાય છે. પેશાબની કોથળી જે છે તેમાં ધીમે ધીમે બેક્ટેરિયલ ગ્રોથ વધે છે અને યુરિન ઇન્ફેક્શનના ચાન્સીસ વધે છે, જે ધીમે ધીમે કિડનીને પણ ડેમેજ કરે છે અને આગળ જતાં શરીરમાં ઘણા બધા રોગો થવાનું કારણ પણ બની શકે છે. તો હવે આ રોગોથી બચવા માટે શું કરવું જોઈએ? ખાસ કરીને પાણી તો પીવો છો, પરંતુ સાથે સાથે ટાઈમે યુરિન જવાનું પણ રાખો, એટલે કે યુરિનની ફિલિંગ્સને ક્યારેય રોકશો નહીં. આ આદતને જલ્દીથી છોડો અને આનાથી બચો. બીજી વસ્તુ, ખાટા ફળો ખાવાનું રાખો, ખાસ કરીને લિક્વિડ ડાયટ લેવાનું રાખો, એટલે કે જેને વારંવાર યુટીઆઈના પ્રશ્નો, પેશાબમાં ઇન્ફેક્શન લાગવાના પ્રશ્ન રહેતા હોય તેમણે આ કરવું જોઈએ. જે લોકોને ખાસ કરીને વરસમાં ત્રણથી ચાર વાર આ વસ્તુ થાય છે તે લોકોએ ખાસ ચેતવું જોઈએ અને આની યોગ્ય સારવાર કરાવવી જોઈએ. તમે પણ આવા પ્રશ્નથી પરેશાન છો તો જલ્દીથી ચેતી જાઓ અને તમારી રેગ્યુલર લાઈફમાં તેનો સુધારો કરો.